Surat ના Katargam વિસ્તારમાં કરોડો રૂપિયાની લૂંટ મામલે ઓહાપોહ મચ્યા બાદ લૂંટની રકમને લઈને વિરોધાભાસ સામે આવ્યો છે. 8 કરોડ રૂપિયાની રોકડની લૂંટની પ્રાથમિક રજૂઆત બાદ કંપનીએ સત્તાવાર 1.4 કરોડની લૂંટ થયાની ફરિયાદ નોંધાવતા અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે 8 કરોડ રૂપિયાની લૂંટ થઈ હોવાના અહેવાલો સામે આવ્યા હતા. સૂત્રો મુજબ ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી ડાયમંડ કંપનીના કર્મચારીને લૂંટ્યા હતા. ડાયમંડ મશીન બનાવતી સહજાનંદ ટેકનોલોજીના કર્મચારીઓ લૂંટાયા હતા. Katargam સેફ વોલ્ટમાંથી રોકડ રકમ લઈને મહિધરપુરા સેફ વોલ્ટ મૂકવા જતી વખતે આ ઘટના બની હતી. ઘટના બાદ મોડી રાત્રે વેડ ડભોલી બ્રિજ પાસે લૂંટારુઓની કાર બિનવારસી હાલતમાં મળી આવી હતી. આ કારમાંથી એક ખાલી બેગ મળી આવ્યું હતું. જોકે આટલી મોટી રકમની લૂંટ બાદ અનેક સવાલો સામે આવ્યા છે. કારમાં કરોડો રૂપિયા હોવા છતાં સિક્યુરિટી ગાર્ડ કેમ ન હતો? કંપનીના કર્મચારીઓએ અજાણ્યા વ્યક્તિને શા માટે કારમાં બેસાડ્યો? કારમાં જીપીએસ સિસ્ટમ પણ લગાવવામાં આવી ન હતી. શરૂઆતમાં 8 કરોડના લૂંટની રજૂઆત બાદ લૂંટની ફરિયાદ 1.4 કરોડ કેવી રીતે થઈ? ઘટના મુજબ આરોપીએ કારમાં સવાર 4 લોકોનું અપહરણ કર્યું હતું. પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. કરોડોની લૂંટ મામલે ફરિયાદી શંકાના દાયરામાં છે. જો કે પોલીસ ફરિયાદમાં 1.4 કરોડની લૂંટનો ઉલ્લેખ થતાં અનેક સવાલો સામે આવ્યા છે. Katargam માં કરોડોની લૂંટ થતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. આવકવેરા અધિકારીના નામે અપહરણ કરીને કરોડોની લૂંટ કરવામાં આવી હતી. ફરિયાદી હીરાના વેપારીની ફરિયાદના આધારે Surat પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી છે.